અને પછી ક્યાંથી મળ્યા? નાની નાની વસ્તુમાં કેટલી ધ્યાન રાખતા હતા આપણા માવડિયું. શિવાજી મહારાજે ઔરંગઝેબની જેલ તોડી. શિવાજીએ, ઈ કથા તો આખી જબરી છે, જેલ તોડી નીકળ્યા, ભાગ્યા, જંગલમાં મીડ્યા ભાગવા. એકલા, ભૂખ બહુ લાગેલી. એમાં એક આવું ગામનું નાનકડું ગામ આવ્યું. ગામના પાદરમાં એક ઝૂંપડું, ઝૂંપડામાં ઘરી ગયા શિવાજી. એને એમ કે ખાવા મળશે કઈ. ઝૂંપડામાં ડોહીમાં છોકરાઓને ખીચડી ખવડાવવા હાટે ખીચડીનું હાંડલું મૂકેલું ચૂલા માથે. ત્યાં જઈને ઉભા રહ્યા શિવાજી. આવો આવો કે, અજાણ્યું હોય તો આપણે તો કે. એટલે કીધું બેસો, જમવું છે ને? એટલે કે હા. ભૂખ તો લાગી હતી. શિવાજી બેહી ગયા નીચે. ડોહીને ખબર નથી કે આ શિવાજી પોતે છે. એમાં ખીચડીનું હાંડલું ઉતાર્યું, શિવાજીને ખીચડી આપી પતરાવડામાં. એને હારવાર છોકરા હતા એને આપી, એના પોતાના દીકરાના દીકરાઓ જે છે, દીકરીઓ દીકરાને. એમાં એક છોકરું ઉતાવળું તો ખીચડીમાં હાથ નાખી દીધો સીધો, તો હાથ બળી ગયો. છોકરું રાડ રાડ થયો, મારો હાથ બળ્યો, હાથ બળ્યો. તો ડોસી બોલી, જોજો શબ્દની શું ત્રેવડ તાકાત. ડોસી શું બોલ્યા ખબર? અરે તું પણ હાવ ઉતાવળો ખબર વગરનો શિવાજી જેવો છો, તું ઉતાવળો શિવાજી જેવા ખબર વગરનો છો, એ કીધું ને. શિવાજીને એમ થયું કે મને ઓળખી ગયા? ખું ઓળખ્યા નહોતા હકીકતમાં. શિવાજી કે હવે મારી શિવાજીએ હું ભૂલ કરી? હવે આ છોકરો ખીચડીમાં હાથ બોળી દે ગરમમાં, એમાં શિવાજીનો શું વાંક? તમે કહો શિવાજી જેવો ખબર વગરનો ઉતાવળો છો. એ કે આ છોકરો છે ને ઉતાવળ, આ ગરમ ખીચડી વચ્ચે હાથ બોળી દીધો, ઠરતા ઠરતા ખવાય. શિવાજી એવો છે, ઔરંગઝેબની સેનામાં સીધો વચ્ચે ખાબકે છે, ઠરતા ઠરતા ખાવાનું હોય. શિવાજી ઉભો થઈ ગયો, ડોહીમાન પગે લાગીને કે માં હું પોતે શિવાજી છું, હવે ગોરીલા યુદ્ધ કરી અને ઔરંગઝેબની ઊંઘ હરામ ન કરું તો હું જીજીબાઈ નો જાયો નહીં, આ મારી પ્રતિજ્ઞા છે. ભલા માણસ, હા હા હા, આ માવડીઓ છે. એટલે કે છે મારી ધરતીના, મારી ધરતીના, મારી ધરતીના, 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 ધરતીના ભૂખ્યા કંગાલોના કાલે ફલકાયો કસુંબીનો રંગ. એ સાત એ સાત સાગરની પાડે સ્વાધીનતાની કબીરુમાં મેક્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. આમ તો બાપુએ અડધી કલાક કીધું હતું, પણ આપણે એક કલાક પૂરી કરી દીધી. એટલે રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો.
સત સનાતન ધર્મની જય. પરમ પૂજ્ય ગુરુ મહારાજ મુક્તાનંદજી મહારાજની જય. ગોપાળાનંદજી મહારાજની જય. સર્વે સંતન કી જય. ભારત માત કી જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. ચાલો પાછા ફરીએ સાજન, વાલપને વિછરીએ સાજન. મળવાનો હવે અંજળ પાણી, ત્યાં લગ ધીરજ ધરીએ સાજન.